નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી સરકારી ભરતી લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં ન જોડાયા હોય તો તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, જેમાં ક્લાસ થ્રીની ભરતીઓ તે ઉપરાંત શિક્ષણ ભરતી અને આંગણવાડી ભરતી માટે જે અલગ અલગ લિંક આપેલી છે, તેનાથી તમે જોડાઈ શકો છો. તો મિત્રો, આજના વિડીયોમાં જે શિક્ષણ ભરતી અંગે, એટલે કે કાયમી વિદ્યા સહાયક, શિક્ષણ સહાયક ભરતી અંગે જે સારા સમાચાર આવેલા છે, એટલે કે ધોરણ એકથી બારની અંદર જે વિદ્યા સહાયક તે ઉપરાંત શિક્ષણ સહાયક એટલે કાયમી શિક્ષક ભરતીની પૂર્ણ કરવા બાબત જે સમાચાર આવેલા છે. ત્યારબાદ જે માધ્યમિક વિભાગમાં પણ જે એક મહિનાની અંદર જે નિમણૂક પત્રો અલોટ કરવા બાબત પણ જે ન્યૂઝ આવેલા છે, તેની આ વિડીયોમાં આપણે વાત કરીશું. તો મિત્રો, સૌપ્રથમ જોવામાં આવે તો તમે એ જોઈ શકો છો જે રાજ્યના ગુજરાત રાજ્યના શિક્ષણ મંત્રી શ્રી જે શિક્ષકોની ભરતી અંગે જે શિક્ષણ મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોરનું મહત્વનું નિવેદન, જેમાં મેરિટના આધારે ચોવીસ હજાર સાતસો જેટલી ભરતી જે તબક્કાવાર કરવામાં આવશે એવું અહીં નિવેદન આપવામાં આવેલું છે. ત્યારબાદ અન્ય માહિતી એવી પણ આપવામાં આવી છે, જેમાં એક મહિનામાં ધોરણ એકથી બારમાં શિક્ષકોની ભરતી પૂર્ણ કરી દેવામાં આવશે. તો જે મેરિટના ધોરણે એટલે તબક્કાવાર જે પ્રાથમિક, માધ્યમિક એ રીતે જે ચોવીસ હજાર સાતસો જેટલી ભરતી કરવામાં આવશે અને એક મહિનામાં ધોરણ એકથી બાર જેવા શિક્ષકોની જે ભરતી પણ પૂર્ણ કરી દેવામાં આવશે એવા જે હાલ સમાચાર મળી રહેલા છે. તો આજ ખબરે મિત્રો, આપણે અગાઉ જોયું કે જે એક મહિનામાં નિમણૂક પત્રો અપાશે, એટલે કે જેની જે પ્રોસેસ ભરતીની જે પૂરી થઈ ગઈ છે તે લોકોને, એટલે કે તે શિક્ષકોનો જે એક મહિનાની અંદર નિમણૂક પત્ર પણ આપવામાં આવશે. ત્યારબાદ અન્ય બધી ભરતીઓ, એટલે કે જે શિક્ષકોની અન્ય ભરતીઓ જે છે એની પ્રોસેસ એટલે કે કાર્યવાહી પણ જે ઝડપથી પૂરી કરવામાં આવશે. તો આ વિશેના જે સમાચાર આવેલા છે તે આ વિડીયોમાં આપણે આ માહિતી માહિતી મેળવી. તો આ વિશેની અન્ય માહિતીઓ અને પીડીએફ તમને આપણા વોટ્સએપ ગ્રુપ પરથી મળી જશે. તો આજના વિડીયોમાં બસ આટલું. ફરી મળીશું નવી માહિતી સાથે.